કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે ગેરકાયદેસર દબાણો સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરી અને ગુજરાત હાઈકોર્ટ સુધી જાગૃત નાગરિક દ્વારા કરાયેલી લેખિત રજૂઆતો બાદ 2 વર્ષની મહેનત પછી આ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તંત્રે 2 દિવસ સુધી સતત કાર્યવાહી કરીને લાંબા સમયથી ચાલતી ફરિયાદોનો અંત લાવ્યો હતો. ગુરુવાર 13 નવેમ્બરના રોજ તાલુકા વિકાસ અધિકારી Nareshbhai Chaudhary અને સર્કલ ઓફિસર જે.એસ. ઠાકોરે ગામના સર્વે નંબર 936, 939, 309 અને 322 પરના ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી કરી હતી. આ દબાણોમાં ઊભા ખેતી પાકો અને ઘાસચારાના વાવેતરોને ટ્રેક્ટર દ્વારા ખેડીને જમીન ખુલ્લી કરવામાં આવી હતી. તંત્રની આ કાર્યવાહીથી જમીનના જૂના મુદ્દાનો આખરે સમાધાન થયું હતું. શુક્રવાર 14 નવેમ્બરના રોજ તંત્ર સવારે 9 વાગ્યાથી ફરીથી ખીમાણા ગામમાં દબાણ નિરાકરણ માટે સક્રિય બન્યું હતું. 4 જેસીબી અને 2 ટ્રેક્ટરની મદદથી સર્વે નંબર 1432માં દેસાઈ ઈશ્વરભાઈ જેઠાભાઈ દ્વારા ઉભેલા એરંડા પાકનું દબાણ તેમજ સર્વે નંબર 2091માં પડેલા ઘાસચારા પરનો ગેરકાયદેસર કબજો સંપૂર્ણપણે દૂર કરવામાં આવ્યો હતો. તંત્રે દબાણકારોની કોઈ દલીલો કે રાજીનામા સ્વીકાર્યા વગર સીધી કાર્યવાહી કરી હતી. આ ગામમાં વર્ષોથી ચાલી રહેલા દબાણોને અટકાવવા માટે અનેક રજૂઆતો તેમ છતાં કોઈ સ્પષ્ટ પરિણામ ન મળતા ગ્રામજનોમાં અસંતોષ હતો. જોકે આ વખતે તાલુકાએ તંત્રે ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ મુજબ દબાણકારોને કોઈ છૂટ ન આપતા કડક પગલાં ભરીને કાયદાનું પાલન સુનિશ્ચિત કર્યું હતું. સમગ્ર કાર્યવાહી શાંતિપૂર્ણ માહોલમાં અને કડક નિયંત્રણ સાથે પૂર્ણ કરવામાં આવી હતી. અરજદાર પ્રભાતસિંહ પરમારે પણ સૌપ્રથમ ગામના અગ્રણીઓ અને દબાણદારો સાથે વાત કરીને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા જણાવ્યું હતું, જેના પગલે કાંકરેજ તાલુકા પંચાયત દ્વારા આ સ્વયંભૂ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.